અવારનવાર શહેર અને રાજ્યમાંથી એવા સમાચારો સામે આવતા હોય છે કે લોકો મોટા લોભ અને લાલચમાં આવીને અલગ અલગ જગ્યાએ રોકાણ કરતા હોય છે અને મોટા વળતરની આશા રાખતા હોય છે. ત્યારે આવા લોકો દ્વારા કરવામાં આવેલા રોકાણ ક્યારેક તેમને જ મોંઘા પડતા હોય છે, કેમ કે જે જગ્યાએ રોકાણ કરે છે ત્યાંથી કોઈ પણ વળતરના નામે શૂન્ય મળતું હોય છે. આવા જ એક સમાચાર અમદાવાદથી સામે આવ્યા છે, જ્યાં એક વ્યક્તિ દ્વારા 5 કરોડથી વધારેનું રોકાણ કર્યા બાદ પણ તેને વળતરના નામે શૂન્ય મળતા તેના દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે bhargav makwana. અવારનવાર આપણે એવું જોતા હોઈએ છીએ કે લોકો લોભ લાલચમાં આવી અને મોટા વળતરની આશા રાખીને વિવિધ જગ્યાઓ પર રોકાણ કરતા હોય છે. ક્યારેક તો રોકાણ કરેલી કંપની ઉઠી જતી હોય છે, તો ક્યારેક તેમની સાથે કોઈ કાવતરું થઈ જતું હોય છે. તો આવી જ એક ઘટના અમદાવાદથી સામે આવી છે, જ્યારે એક વ્યક્તિ દ્વારા કરોડોનું રોકાણ કરવામાં આવ્યું, પરંતુ તેના સામે તેને વળતરના નામે શૂન્ય મળતા તેના દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. ઘટનાની વિગતે વાત કરીએ તો જીગરભાઈ ગોવિંદભાઈ શહેરાવાળા એ 3 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે કે જેમાં હાર્દિકભાઈ રમેશભાઈ પટવા, સનસાઈ એમ્બ્યુલન્સ સર્વિસના માલિક હેમંતભાઈ ડાહિયાભાઈ પરમાર અને યક્ષ એમ્બ્યુલન્સ સર્વિસના માલિક મયુરભાઈ વાલ્મીકી ગૌસ્વામી, આમ 3 લોકો વિરુદ્ધ જીગરભાઈ ગોવિંદભાઈ શહેરાવાળાએ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ નોંધાવતા તેમણે કહ્યું છે કે આ હાર્દિકભાઈ રમેશભાઈ પટવા છે, તેઓ ડૉક્ટર છે અને તેમના દ્વારા તેમને લાલચ આપવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે એમ્બ્યુલન્સની અંદર રોકાણ કરો, હું ડૉક્ટર છું તે માટે હું આ કરી શકતો નથી, પરંતુ હેમંતભાઈ ડાહિયાભાઈ પરમારના નામે સનસાઈ એમ્બ્યુલન્સ સર્વિસ અને મયુરભાઈ વાલ્મીકી ગૌસ્વામીના નામે યક્ષ એમ્બ્યુલન્સ સર્વિસ મેં જ રાખેલી છે અને જો આમાં તમે રોકાણ કરશો તો તમને મોટી માત્રામાં વળતર મળશે. ત્યારે જીગરભાઈ ગોવિંદભાઈ શહેરાવાળાને પણ લાલચ જાગી અને તેમણે રોકાણ કરવાનું વિચાર્યું. રોકાણ કરવાનું વિચારતાની સાથે જ પહેલાં તેમણે નાનું રોકાણ કર્યું અને તેમને ખાસું વળતર પણ આપવામાં આવ્યું. ત્યારબાદ તેમની પાસે મોટું રોકાણ કરવામાં આવ્યું, પરંતુ આ રોકાણ કોઈ લાખોમાં નહોતું, આ રોકાણ હતું કરોડોમાં. તેમની પાસે એક મોટું રોકાણ કરવામાં આવ્યું, જેમાં 1,62,99,796 રૂપિયાનું રોકાણ કરવામાં આવ્યું અને તથા તેમના મિત્રો અને સગાવાલાઓ પાસેથી લઈ અને 4,12,50,000નું રોકાણ કરાવવામાં આવ્યું. આમ કુલ 5,75,49,796 રૂપિયાનું રોકાણ કરાવવામાં આવ્યું. રોકાણ કર્યા બાદ પરંતુ તે જ્યારે વળતર લેવા ગયા ત્યારે વળતરના નામે તેમને શૂન્ય મળ્યું. વળતરના નામે તેમને કંઈ ન મળતા તેમને ખબર પડી કે મારી સાથે એક કાવતરું કરવામાં આવ્યું છે. ત્યારબાદ તેમણે આ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી અને ફરિયાદ નોંધાવ્યા બાદ આર્થિક ગુના નિવારણ શાખા અમદાવાદ crime branch દ્વારા એમાંથી 2 લોકોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં એકનું નામ છે સનશાઇન એમ્બ્યુલન્સ સર્વિસના માલિક હેમંત ડાયાભાઈ પરમાર અને યક્ષ એમ્બ્યુલન્સ સર્વિસના માલિક મયુરભાઈ વાલ્મીકી ગૌસ્વામી, આ બે લોકોની ધરપકડ કરવામાં આવી છે અને કોર્ટમાં હાજર કરી અને તેમના રિમાન્ડની કાર્યવાહી આગળ કરવામાં આવશે. ત્યારે આ અંગે પોલીસ અધિકારી શું કહી રહ્યા છે, પહેલાં એ સાંભળી લો.
શાખા ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર સંયુક્ત police commissioner Shri crime branch, નાયબ પોલીસ કમિશનર શ્રી crime branch નાઓ માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર VN Chaudhary નાઓ સદર ગુનાની તપાસ કરી રહેલા છે. અને આ ગુનાની હકીકત એવી છે કે આ કામના ફરિયાદી જે જીગરભાઈ શહેરાવાળા છે, તેઓએ surat ખાતે તેમના સાથે ડૉક્ટરનું અભ્યાસ કરેલા તેમના મિત્ર જે છે હાર્દિકભાઈ પટવા કરીને છે, તેઓની સાથે એક એમ્બ્યુલન્સ સર્વિસની લોભામણી વાત કરતાં એક એમ્બ્યુલન્સ 30 લાખ રૂપિયાની આવતી હોય છે અને તેની સામે દર મહિને 60,000 રૂપિયા જેવું માતબર વળતર આપવાનું આશ્વાસન આ પટવા દ્વારા આપવામાં આવેલું હતું. તેના થકી ફરિયાદીને જાણ થયેલી હતી અને ફરિયાદીએ જુદા જુદા માણસો પાસેથી કુલ 5.75 કરોડ જેટલી મોટી રકમ એકત્રિત કરી અને આ જે હાર્દિકભાઈ રમેશભાઈ પટવા છે, જે સુરતના રહેવાસી છે ને ડૉક્ટર છે, તેઓને રોકાણ કરેલું હતું અને સનશાઇન એમ્બ્યુલન્સ સર્વિસના નામે ચાલુ કરવામાં આવેલું, જેમાં હેમંતભાઈ ડાયાભાઈ પરમાર તથા યક્ષ એમ્બ્યુલન્સ સર્વિસ શરૂ કરવામાં આવેલી હતી, જેમાં મયુર ગોસ્વામી જે પણ સુરતના રહેવાસી છે, આ બંને જણાને પણ ભેગા કરવામાં આવેલા હતા અને આ લોકોના નામે કંપની બનાવવામાં આવેલી હતી, સર્વિસની કંપની બનાવવામાં આવી હતી અને એમ્બ્યુલન્સ કોઈ પણ ખરીદવામાં આવેલી ન હતી અને આશ્વાસન આપી 2019થી 2023 દરમિયાન આ કામના ફરિયાદી પાસેથી 5.75 કરોડ રૂપિયા જેવી મોટી રકમ લઈ અને થોડોક સમય વળતર ચૂકવેલું હતું અને ત્યારબાદ આ તમામ મૂડી લઈ અને આ કામના આરોપીઓ ભાગી ગયેલા હતા. તે અનુસંધાને બે આરોપીઓ પકડી પાડવામાં આવેલા છે, જેમાં હેમંતભાઈ પરમાર જે સનશાઇન એમ્બ્યુલન્સ સર્વિસના છે અને મયુરભાઈ ગોસ્વામી જે યક્ષ એમ્બ્યુલન્સ સર્વિસના ડાયરેક્ટર બતાવેલા હતા, તેઓની ધરપકડ કરવામાં આવેલી છે અને રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવનાર છે. બીજા પણ આમાં ભોગ બનનાર હોઈ શકે છે, તો આપના માધ્યમથી અપીલ કરવામાં આવે છે કે જો કોઈ આવો ભોગ બનેલા હોય તો EOW crime બ્રાન્ચનો સંપર્ક કરે. આ બંને આરોપીઓ વિરુદ્ધમાં, આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધમાં surat શહેર આર્થિક ગુના નિવારણ શાખા ખાતે પણ ચીટિંગની ફરિયાદ આ જ એમ્બ્યુલન્સ સર્વિસના નામ હેઠળ ચીટિંગની ફરિયાદ દાખલ થયેલી છે. આ બીજી ફરિયાદ તેઓના વિરુદ્ધમાં દાખલ કરવામાં આવેલી છે.
સર, જે હાર્દિક ફરાર છે, હાર્દિક પટવા, તેનો બેકગ્રાઉન્ડ શું શું કરે છે અને ફરિયાદીના સંપર્કમાં કેવી રીતે આવે છે?
હાર્દિક પટવા છે તે આ કામના ફરિયાદી સાથે ડૉક્ટરનો અભ્યાસ કરેલો છે અને તે પોતે પણ ડૉક્ટર છે. તે surat ખાતે ડૉક્ટરની પ્રેક્ટિસ કરે છે. મહાનગરપાલિકામાં સંચાલિત હોસ્પિટલમાં તેઓ ફરજ બજાવતા હતા અને આ ચીટિંગ કરીને તેઓ પણ ભાગી ગયેલાનું પ્રાથમિક દૃષ્ટિએ જણી આવેલું છે.
કેટલા સમયથી ફરાર છે? કારણ કે ઈઓડબ્લ્યુના ગુનામાં પણ એ ફરાર, ત્યાં સુરતના ગુનામાં પણ ફરાર છે.
છેલ્લા એકાદ વર્ષથી તેઓ આ ગુનો પૈસા માગણી કરવા જતાં પૈસા નહીં આપી અને ફરાર થઈ ગયેલાનું પ્રાથમિક દૃષ્ટિએ જણી આવેલ છે.
પોલીસ અધિકારીએ જેવી રીતે માહિતી આપી કે પહેલાં જીગરભાઈ દ્વારા નાનું રોકાણ કરવામાં આવ્યું, ત્યારબાદ મોટું રોકાણ કરવામાં આવ્યું. તેમના સગાવાલા અને મિત્રો પાસેથી પણ રોકાણ કરાવી અને 5 કરોડથી વધારેનું રોકાણ કરાવ્યા બાદ આ કાવતરું સર્જાયું હતું. ત્યારે તેમનાથી બે લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે અને તેમના વિરુદ્ધ કાર્યવાહી પણ આગળ વધારવામાં આવી છે. હાલ સુધી બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.